જાયન્ટ્સ પીપલ્સ ફાઉન્ડેશનના હોદ્દેદારોની શપથવિધિ યોજાઈ હતી. નવીન હોદ્દેદારો અને ટીમની સંયુક્ત શપથવિધિ યોજાઈ. સમારોહમાં માલપુરના રક્ષેશ્વર મહાદેવ મંદિરમાં હોલ ખાતે યોજાયો હતો. ફાઉન્ડેશન વિવિધ સેવાકીય કાર્યો કરવાનું કામ કરે છે, જેમાં શપથવિધિમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ સાથે સન્માન સમારોહ યોજાયો હતો. સાલ ઉઢાડી પુષ્પગુચ્છ વડે સન્માન કરવામાં આવ્યું હતું. જાયન્ટ પીપલ્સ ફાઉન્ડેશનના હોદ્દેદારોની શપથવિધિ યોજાઈ. નવીન હોદ્દેદારો અને ટીમની સંયુક્ત શપથવિધિ યોજાઈ. સમારોહ માલપુરના રક્ષેશ્વર મહાદેવ મંદિરના હોલ ખાતે યોજાઈ હતી. ફાઉન્ડેશન વિવિધ સેવાકીય કાર્યો કરવાનું કામ કરે છે. જાયન્ટ પીપલ્સ ફાઉન્ડેશન હોદ્દેદારોની શપથવિધિમાં તમામ લોકો જોડાયા હતા. આ સાથે જ સાલ ઉટાડી પુષ્પગુચ્છ વડે સન્માન સમારોહ યોજાયો હતો. નવીન હોદ્દેદારો અને ટીમની સંયુક્ત શપથવિધિ યોજાઈ હતી. તમામ લોકોએ શપથ લીધા હતા અને તેમનું સન્માન કરાયું હતું. સમારોહમાં ફાઉન્ડેશન વિવિધ સેવાકીય કાર્યો કરવાનું કામ કરે છે. જાયન્ટ પીપલ્સ ફાઉન્ડેશનના હોદ્દેદારોની શપથવિધિ યોજાઈ. નવીન હોદ્દેદારો અને ટીમની સંયુક્ત શપથવિધિ યોજાઈ હતી. સમારોહમાં માલપુરના રક્ષેશ્વર મહાદેવ મંદિર હોલ ખાતે યોજાઈ હતી. ફાઉન્ડેશન વિવિધ સેવાકીય કાર્યો કરવાનું કામ કરે છે. નવીન હોદ્દેદારો અને ટીમની સંયુક્ત શપથવિધિ યોજાઈ હતી, જેમાં સમારોહમાં માલપુરના રક્ષેશ્વર મહાદેવ મંદિર હોલ ખાતે યોજાયો હતો.
જે અમારા જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશનના બધા સભ્યોના આગ્રહના કારણે મેં એ પદ સ્વીકાર્યું અને આજે જે સંયુક્ત શપથવિધિ સમારોહ જે થયો એ સમારોહમાં મેં હાજર રહીને મેં શપથ લીધા છે. એ પ્રમાણે હું પણ હવે એ પ્રયત્નો કરીશ કે સેવાકીય જે આ સંસ્થા જે સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહી છે એ પ્રવૃત્તિઓ વધુને વધુ થાય એ માટે હું મારો તન મન ધનથી હું મારો ફાળો આપીશ.
અહીંયા માલપુર ખાતે આજે જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશન દ્વારા એક સુંદર મજાનું શપથવિધિનો કાર્યક્રમ આખા અરવલ્લી જિલ્લા જાયન્ટ્સ પરિવાર દ્વારા યોજવામાં આવ્યો અને સુંદર કાર્યક્રમમાં શપથવિધિ દરેક તાલુકાના પ્રમુખ શ્રી, મંત્રી શ્રી અને સર્વે હોદ્દેદારો, મેમ્બર્સોની શપથવિધિ કરવામાં આવી અને તેમની જોડે શપથ લેવડાવવામાં આવ્યા. અમારા આ કાર્યક્રમની અંદર માનનીય બીડી ઝાલા સાહેબ, પૂર્વ કાયદા મંત્રી શ્રી અને હાલના હિંમતનગરના ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા. અમારા જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશનના ચેરમેન માનનીય
આવી છે, જે અમારા જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશનના બધા સભ્યોના.